નમસ્કાર દર્શક મિત્રો, ભક્તિની શક્તિનો અનુભવ કરાવતી Tapobhumi ગુજરાતની યાત્રામાં આપનું સ્વાગત છે. હું છું અમિતા, આપના સંગાથે. આજની આ મંગલમય સફરમાં આપણે જઈશું ભક્તોનું કલ્યાણ કરનારી મા દીપેશ્વરીના ધામે. પાવનકારી દર્શનની સાથે ભારતીય સંસ્કૃતિ, આધ્યાત્મ અને વૈદિક વિજ્ઞાનનો અનોખો સમન્વય તો ખરો જ. ચાલો આજની આ યાત્રાનો પ્રારંભ કરીએ અને સૌપ્રથમ દિવ્ય ઉર્જા મેળવીએ આરતીના દર્શનથી.
માતાજીની આરતી કરી અલૌકિક અને ધન્યતાનો અનુભવ તો આપણે કર્યો. હવે આ ધન્યતામાં દિવ્યતાનું પ્રાણ પૂરવા કરીએ દેવીના દર્શન, જેને માટે આપણો પડાવ છે અનેક દુખીઓનું દુઃખ હરનારી મા દીપેશ્વરીનું ધામ, જે બિરાજમાન છે અરવલ્લીના બાયડ તાલુકાના જૂના ઉટરડા ગામે. કહેવાય છે કે નિસંતાનના ખોળા ભરે છે મા દીપેશ્વરી, સૌ કોઈનું દુઃખ હરે છે મા દીપેશ્વરી. આવો આપણે પણ કરીએ કામના પૂર્તિ કરનારી મા દીપેશ્વરીના દર્શન.
ચમત્કારી દીપેશ્વરીમાં અરવલ્લીમાં બિરાજમાન દીપેશ્વરી માતાના પૌરાણિક મંદિરનો ઇતિહાસ. અરવલ્લીના બાયડ તાલુકાના ઉટરડા ગામમાં માજુમ નદી કિનારે બિરાજમાન દીપેશ્વરીમાં દરેક સમાજના આસ્થાનું કેન્દ્ર છે, જે શક્તિ સ્વરૂપા છે, જે દરેકના દુઃખ દૂર કરે છે. શા માટે લોકો અહીં દૂર દૂરથી પગપાળા આવે છે? આ દીપેશ્વર માતાજી કેવી રીતે પ્રગટ થયા? આવો જાણો સમગ્ર વિગત ઓટીટી ઇન્ડિયા ટીવીના ખાસ અહેવાલમાં. દીપ સમાન જેમનું તેજ પોતાના પરચાથી ચારેય દિશામાં પ્રકાશ પાથરી રહ્યું છે, તેવા શક્તિ સ્વરૂપા દીપેશ્વરી માતાના દર્શન કરવા એ શ્રદ્ધાળુઓ માટે એક લહાવો છે. દીપેશ્વરી માતાનું મંદિર અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ઉટરડા ગામે પવિત્ર માજુમ નદીના કિનારે આવેલું છે. આ પ્રાચીન પવિત્ર મંદિરના દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓ દૂર દૂરથી પગપાળા આવે છે. સર્વ સમાજની આસ્થાનું પ્રતીક આ મંદિર પૌરાણિક હોવાથી તેનો ઇતિહાસ પણ ખૂબ પ્રસિદ્ધ છે. આ મંદિરના ઇતિહાસની દંતકથા એવી છે કે 7000ની વસ્તી ધરાવતા ઉટરડા ગામમાં બ્રાહ્મણ પરિવારમાં દીપા નામની દીકરીનો જન્મ થયો હતો. આ દીપા જન્મથી જ દીપ સમાન તેજ ધરાવતી હતી. એક વખત માજુમ નદી બે કાંઠે વહી રહી હતી ત્યારે બપોરના સમયે બાળકો વડની ડાળીએ હિંચકા ખાવાની મજા લઈ રહ્યા હતા. તેમાં દીપા રમતા રમતા ઝાડ પર ચડી, પરંતુ અચાનક વડની વડવાઈ તૂટી અને દીપા જાણે સ્વર્ગથી અપ્સરા નીચે ઉતરતી હોય તેમ નીચે આવી. ત્યાં જ દીપાનું શરીર ફૂલોથી ઢંકાઈ ગયું અને એકાએક અદૃશ્ય થઈ ગઈ. દીપા અદૃશ્ય થતા વીજળીના જોર જોરથી કડાકા થવા લાગ્યા અને માજુમ નદી ધસમસતા પ્રવાહે વહેવા લાગી. ગભરાઈ ગયેલા બાળકોએ દીપાના માતા પિતાને સમગ્ર ઘટનાની જાણ કરી. આ વાત સાંભળતા જ દીપાના માતા પિતા બેબાકળા થઈ ગયા.
આ સમાચાર ગામમાં વાયુ વેગે ફેલાતા ગ્રામજનો વડના વૃક્ષ નીચે થયેલા ફૂલોના ઢગલા પાસે એકઠા થયા. એવામાં એકાએક અવાજ આવ્યો, હે દંપતી, હું સંતાપ કરીશ નહીં. તમારી દીકરી દિવ્ય શક્તિ હતી, તેણે તમારી વચ્ચેથી વિદાય લીધી છે, પણ તે તમારા કુળને, ગામના તમામ લોકોનો ઉદ્ધાર કરશે. તે શ્રદ્ધાના પ્રતીક રૂપે જગમાં પૂજાશે. જે ભક્તો તેનું સ્મરણ કરશે તેનું દુઃખ દૂર કરશે. એ જ ઘડીએ ફૂલના ઢગલામાંથી દિવ્ય તેજ પ્રગટ્યું અને સમગ્ર ગ્રામવાસીએ તે જગ્યાએ ધૂપ દીપ પ્રગટાવ્યું અને આસ્થા સાથે પૂજા અર્ચના કરવા લાગી ગયા. ત્યારબાદ ગ્રામ લોકોએ તે જગ્યા પર નાની દેરી બંધાવી અને દીપેશ્વરી માતા તરીકે પૂજાવા લાગ્યા. થોડો જ સમય પસાર થતા દીપેશ્વરી માતાના પરચાનો જય જયકાર થવા લાગ્યો. જેમ અગરબત્તીની સુવાસ ફેલાય તેમ દીપેશ્વરી માતાનો શ્રદ્ધાનો દોર સમગ્ર વિસ્તારમાં વાયુ વેગે પ્રસરી ગયો. માતાજીની પ્રસિદ્ધિ વિસ્તરતા આ સ્થળ એક પ્રવાસન સ્થળ તરીકે સ્થાન પામ્યું છે. અહીં અનેક દર્શનાર્થીઓ આવતા હોવાથી મંદિરને દાનની રકમ મળતા નવા ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. દીપેશ્વરી માના મંદિરે જતા પહેલા વિશાળ સુંદર પ્રવેશદ્વાર બનાવવામાં આવ્યો છે. મંદિરના પરિસરમાં એક વિશાળ વૃક્ષ છે, જે મંદિરની શોભામાં વધારો કરે છે. મંદિરના મુખ્ય દ્વાર ઉપર દીપેશ્વરી માં નદી કિનારે હિંચકા ખાતા હોય તેવી સુંદર મૂર્તિ મૂકવામાં આવી છે, જેને જોતા સાક્ષાત માના દર્શન થતા હોય તેવું અનુભવાય છે. આ ઉપરાંત મંદિરના ગુંબજ ઉપર માના સુંદર ચિત્રો આલેખવામાં આવ્યા છે. મંદિરમાં અખંડ જ્યોત પ્રજ્વલિત રહે છે. અહીં દર રવિવાર અને મંગળવારે માના દર્શન કરવા મોટી સંખ્યામાં ભક્તો આવે છે. ખાસ કરીને ચૈત્ર મહિનામાં આ મંદિરે માતાજીના દર્શનનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. વૈશાખ સુદ છઠ એ માતાજીનું પ્રાગટ્ય તિથિ હોવાથી વિશાળ પાટોત્સવનું આયોજન કરવામાં આવે છે, ત્યારે ભક્તોનું ઘોડાપુર ઉભરાય છે. દર્શને આવતા દર્શનાર્થીઓને કોઈ તકલીફ ના પડે તે માટે મંદિરનું વહીવટી તંત્ર પણ સજ્જ છે. મંદિરના પરિસરમાં અન્નક્ષેત્ર અને ધર્મશાળાની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. અહીં આવતા દરેક ભક્તોની મનોકામના માં અચૂક પૂર્ણ કરે છે. અહીં ભક્તોની એવી માન્યતા છે કે જેના ઘેર દીકરો ના હોય અને તે દીપેશ્વરી માતાજીની માનતા રાખે તો માં તેનું દુઃખ અચૂક દૂર કરે છે. આવા અનેક ભક્તોના દુઃખમાં એ દૂર કર્યા હોવાથી માનતા સ્વરૂપે અનેક ચાંદીના છત્તર મૂકવામાં આવ્યા છે.
માં દરેક ભક્તો પર સદા પ્રસન્ન રહેતા હોવાથી દરેક ધર્મના લોકોનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે. મંદિરના પરિસરમાં પ્રવેશતા જ માનું દિવ્ય તેજ અનુભવાય છે. શક્તિશાળી સ્વરૂપ દીપેશ્વરી માના નેત્રમાંથી સદૈવ અપાર કૃપા વરસે છે. અહીં દર્શનાર્થીઓ દર્શનની સાથે નદી કિનારાની મજા માણી આનંદ અનુભવતા હોય છે. માની દયાથી મંદિરનું વાતાવરણ એટલું સુંદર હોય છે કે અહીં આવતા જ સમસ્ત ચિંતાનો ભાર હળવો થઈ જાય છે. અહીં અખંડ જ્યોત છે, તો તમે પણ અહીં આવો. દર્શન માત્રથી દુઃખો દૂર કરતા ચમત્કારી મા દીપેશ્વરી માતાના દર્શન કરી ધન્યતા અનુભવો.
માં દીપેશ્વરીના દર્શન કર્યા બાદ હવે સમય થયો છે આજના દિવસનો મહિમા જાણવાનો. કેવી રીતે આજનો દિવસ બનશે વધુ શુભ, જણાવી રહ્યા છે એસ્ટ્રોલોજર મોનાલી સોની.
નમસ્કાર, Tapobhumi ગુજરાતમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. જાણીશું આજના દિન વિશેષ પંચાંગ વિશે. આજની તારીખ છે 30 મે 2025. આજનો શુભ દિવસ છે શુક્રવારનો દિવસ. આજની શુભ તિથિ છે જેઠ સુદ ચોથ, નક્ષત્ર પુનર્વસુ નક્ષત્ર, યોગ ગંડયોગ, કર્ણ વણિજ. આજની ચંદ્ર રાશિ કર્ક રાશિ છે, એટલે કે આજે જે પણ બાળકોનો જન્મ થશે તેમને નામાંક્ષર ડ અને હ ઉપરથી નામ રાખવામાં આવશે. સ્વાતિ સૂર્યોદયનો સમય સવારે 5:54 રહેશે અને સૂર્યાસ્તનો સમય સાંજે 7:20 રહેશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12:10થી શરૂ થઈને બપોરે 1:03 રહેશે. રાહુકાળનો સમય સવારે 10:56થી શરૂ થઈને બપોરે 12:36 રાહુકાળનો સમય રહેશે. આજનો શુભ દિવસ છે શુક્રવારનો દિવસ. શુક્રવારના દિવસના જો વિશેષ ઉપાયની આપણે વાત કરીએ તો તમારે માતા લક્ષ્મીજીને 5 ગુલાબના ફૂલ અર્પણ કરવા જોઈએ. સાથે સાથે દંપતી જોડે માતા લક્ષ્મીજીના મંદિરે વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. માતા લક્ષ્મીજીને શૃંગારની ભેટ અર્પણ કરવાથી દાંપત્ય જીવનમાં હંમેશા પ્રેમ અને સકારાત્મક વાતાવરણ રહેશે. નમસ્કાર.
વૈદિક જ્ઞાન સચોટ અને તર્કબદ્ધ છે અને એનું એક ઉદાહરણ છે વાસ્તુશાસ્ત્ર. દિશાઓના દેવ અને તેના ગુણધર્મનો ઉલ્લેખ વાસ્તુશાસ્ત્રમાં કરાયો છે અને જો ઊંડાણથી વિચારીએ તો તેને વૈજ્ઞાનિક તર્કનો ટેકો પણ મળે છે. વાસ્તુમાં પવિત્ર દિશા કહેવાય છે પૂર્વ દિશા, જે દેવોની દિશા પણ ગણાય છે. સૌથી પવિત્ર અને સકારાત્મક દિશા એટલે પૂર્વ. હવે જો વિજ્ઞાનની દ્રષ્ટિએ જોઈએ તો જ્યાંથી સવારના સૂરજના કિરણ આવે, ઉર્જાના સૌથી મોટા સ્ત્રોતનો પ્રવાહ એ દિશામાંથી આવે. આવો આપણે સમજીએ પૂર્વ દિશાનું મહત્વ એસ્ટ્રોલોજર મોનાલી સોની પાસેથી.
નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું પૂર્વ દિશા વિશે, એટલે કે આપણા શાસ્ત્રમાં સૌથી પવિત્ર અને સકારાત્મક દિશા વિશે. પૂર્વ દિશાની જ્યારે વાત આવે છે ત્યારે તેને સૂર્યની દિશા તરીકે આપણે શાસ્ત્રમાં ઉલ્લેખ છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આપણા ઘરનો મુખ્ય દ્વાર આપણા માટે પવિત્ર દિશા એટલે કે પૂર્વ દિશા. પૂર્વ દિશાની જ્યારે વાત કરવામાં આવે છે ત્યારે ત્યાંના જે દેવ છે તેને ઇન્દ્રદેવ તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે સૂર્યદેવ અને જે ત્યાંના દેવ છે, જે સ્થાપિત દેવ તે છે ઇન્દ્રદેવ. માટે આ દિશાને ખૂબ જ અનુકૂળ દિશા માનવામાં આવે છે. જે પ્રમાણે આપણા શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે પૂર્વ દિશા વિશે, એટલે કે જ્યારે પણ તમે વાસ્તુ પ્રમાણે પૂર્વ દિશાનું ઘર લો છો, તમારા ઘરનો મુખ્ય દરવાજો પૂર્વ દિશામાં છે, તો વ્યક્તિના સુખ સમૃદ્ધિ, ધન ધાન્યમાં, સંપદામાં વધારો થાય છે, વ્યક્તિ પ્રગતિ કરે છે. ત્યાં દિશાનો જે દરવાજો છે, જે મુખ્ય ગેટ છે, તેને ખૂબ જ પવિત્ર અને સકારાત્મક માનવામાં આવે છે. જે પૂર્વ દિશા છે તે દેવી દેવતાઓ સાથે સંકળાયેલી દિશા છે અને ગર્ભિત રીતે હંમેશા સકારાત્મક ઉર્જાનો પ્રવાહ આપતી રહે છે. સૂર્યની આ દિશાની જ્યારે આપણે વાત કરીએ છીએ, એટલે કે પૂર્વ દિશાની જ્યારે આપણે વાત કરીએ છીએ, તો આ દિશામાં પોઝિટિવિટીનો ભંડાર સમજવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ દિશામાં કેટલાક વસ્તુઓનું સુસ્થાપન કરવામાં આવે તો ચોક્કસથી વ્યક્તિના વેપાર ક્ષેત્રે ખૂબ જ સારો ફાયદો થાય છે, વ્યક્તિને કરિયરમાં ઓપોર્ચ્યુનિટી મળે છે અને સાથે તેનું જીવન ખૂબ જ શાંત, માનસિક સ્ટ્રેસથી દૂર અને આનંદમય પસાર થાય છે. જ્યારે આપણે પૂર્વ દિશાનો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે સારી રીતે ઉપયોગ કરે છે તો તે આપણા જીવનમાં સુખ, શાંતિ, સારી એવી અસરકારક સારા પ્રભાવો, સારા પરિબળો લઈને આવે છે, આપણા પરિવારનું આરોગ્ય લઈને આવે છે અને સાથે સાથે આપણા જીવનના તમામ એવા જે સોશિયલ નેટવર્કિંગ છે, એટલે કે આપણા વ્યવહારો જે લોકોની સાથે છે તે વધારવામાં મદદરૂપ થાય છે, કારણ કે પૂર્વ દિશાને એક નેટવર્કની દિશા ગણવામાં આવે છે.
કોઈ પણ વ્યક્તિને જ્યારે મુસીબતનો સમય હોય છે ત્યારે તેને હંમેશા કોઈક તેની સાથે ઊભું રહે, કોઈક તેને સપોર્ટ કરે તેવા વ્યક્તિઓની જરૂર હોય છે. જો તમારી પૂર્વ દિશા ખૂબ જ સારી છે તો તમારો આ વ્યવહાર ક્ષેત્ર ખૂબ જ મજબૂત બનાવે છે, એટલે કે તમારા કોઈ પણ સમયમાં તમારી સાથે આવીને ઊભા રહેવાવાળા લોકોની સંખ્યા સારી હોય છે. પૂર્વ દિશા એટલે કે જેને સૂર્યની દિશા ગણવામાં આવે છે, કે સૂર્ય પોતાના પ્રકાશને ફેલાવે છે, જે નિરંતર નિયમિત રૂપે રોજ સવારે પોતાનો પ્રકાશ સૂર્યદેવ ફેલાવે છે, તેના કારણે જીવજંતુઓ, માનવ જીવન અને દરેક પ્રકારના જીવો માટે આ ખૂબ જ ઉપયોગી એવો સૂર્યપ્રકાશ છે. માટે જે તેનું તેજ છે તે પૂર્વ દિશા તરફથી આવતું રહે છે, માટે પૂર્વ દિશાને ખૂબ જ પવિત્ર દિશા માનવામાં આવે. જે રીતે સૂર્યદેવની વાત કરીએ તો નિરંતર દરેકના જીવનમાં તેજોમય પ્રકાશ અર્પણ કરે છે, તે રીતે પૂર્વ દિશામાં જો તમારો મુખ્ય દ્વાર છે તો તે તમારા જીવનમાં હંમેશા પ્રગતિકારક તેજોમય પ્રકાશ સાથે તમને વૃદ્ધિ, માન સન્માન મળે તે માટેની દિશાને પણ પૂર્વ દિશા ગણવામાં આવે છે. પૂર્વમુખી દ્વારને હંમેશા ખૂબ જ સકારાત્મક દ્વાર તરીકે માનવામાં આવે છે, કારણ કે તેમાં રહેવાવાળા વ્યક્તિને યશ કીર્તિ પ્રાપ્ત થાય છે, તેનું આરોગ્ય સારું રહે. આગળ જ્યારે વાત કરીએ તો જ્યારે તમારા ઘરનો જે પૂર્વ ખૂણો છે તેને તમારે ખૂબ જ સકારાત્મક રાખવો જોઈએ. ત્યાં આગળ તમારે ટોયલેટ બાથરૂમ ના હોય તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે ટોયલેટ બાથરૂમ પૂર્વ દિશાના અવરોધોને વધારે છે અને તમારા જીવનમાં આવતી પ્રગતિને રોકે છે, તમારા આરોગ્યને નુકસાન પહોંચાડે છે અને તમારા જીવનમાં જે ધન છે તેને પણ ખોટા માર્ગે તમારો ખર્ચ થાય તેના માટે પ્રેરે છે. માટે હંમેશા વાસ્તુ દોષ ન થાય તે પૂર્વ દિશામાં હંમેશા તમારે ધ્યાન રાખવું જોઈએ. પૂર્વ દિશામાં તમારે બારી બારણા અને દરવાજાઓ ખૂબ વધારે હોય તો તેને પણ એક શુભ માનવામાં આવે છે, કારણ કે હંમેશા પૂર્વ દિશા તરફથી જે સકારાત્મકતા, જે પોઝિટિવિટી છે તે નિરંતર આવ્યા કરે છે, તેનો પ્રવાહ છે તે સતત વધતો રહે છે. માટે જો ઘરના બારી બારણા અને મુખ્ય દ્વાર પણ જો પૂર્વ દિશામાં હોય તો સકારાત્મકતાનો પ્રવાહ તમને અવિરતપણે તમારા ઘરમાં મળતો રહે છે. આગળ જ્યારે વાત કરીએ તો જે આ પૂર્વ દિશા છે તેને બાળકો માટે ખૂબ જ શુભ દિશા માનવામાં આવે છે. તમે તમારા બાળકોનો સ્ટડી રૂમ પણ તમે પૂર્વ દિશામાં રાખો છો ત્યારે બાળકને તમે પૂર્વ દિશામાં મુખ રાખીને જ્યારે બાળક ભણતું હોય છે તો તેને એકાગ્રતામાં વધારો આવે છે, તેના કરિયરમાં તેને ખૂબ જ સારી ઓપોર્ચ્યુનિટી મળે છે, તેની બુદ્ધિમાં વધારો થાય છે અને વ્યક્તિ ભણવા ગણવામાં ખૂબ જ હોશિયાર બને છે. સાથે સાથે માનસિક રીતે પણ તે વ્યક્તિ ખૂબ જ મજબૂત બનવા લાગે છે.
આગળ જ્યારે વાત કરીએ કે જે સૂર્યદેવનો પ્રકાશ છે આપણા શરીર માટે પણ ખૂબ જ જરૂરી છે, તે આપણા હાડકાં સાથે સંકળાયેલું છે, એટલે કે આપણા હાડકાને મજબૂત કરે છે, બોન્સ મજબૂત કરે છે. માટે પણ સૂર્યદેવની દિશામાં અવરોધ ન આવે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જ્યારે પણ વ્યક્તિના જીવનમાં હૃદય સંબંધિત તકલીફો આવે છે, તેને બોન સંબંધિત એટલે કે તેના હાડકાં સંબંધિત કોઈ તકલીફો આવે છે, વારંવાર વાગવું, પડી જવું અને હાડકામાં ફ્રેક્ચર જેવી કોઈ તકલીફ આવી જાય છે. સાથે સાથે વ્યક્તિની જે આંખો છે અને ખાસ કરીને તેની જે જમણી આંખ છે તેને લગતી જો તેને તકલીફો દેખાતી હોય તો ચોક્કસ વ્યક્તિએ પોતાના ઘરનો પૂર્વ ખૂણો વાસ્તુદોષ રહિત કરવો જોઈએ. આમ કરવાથી વ્યક્તિને પૂર્વ દોષના જે પણ લક્ષણો હોય તે દૂર થાય છે. વાસ્તુદોષ દૂર કરીને પણ વ્યક્તિ પોતાના જે કુંડળીના જે કેટલાક કષ્ટ છે, જે કેટલાક અશુભ પ્રભાવ છે તેને દૂર કરી શકે છે. આગળ જ્યારે વાત કરીએ તો જ્યારે પૂર્વ દિશા છે તેના જો શુભ રંગની વાત કરીએ તો તેમાં આછા આછા રંગનો તમે ઉપયોગ કરી શકો છો. ખાસ કરીને પૂર્વ દિશામાં તમે આછા લીલા રંગનો કે આઈવરીનો ઉપયોગ કરી શકો છો, સફેદ રંગનો ઉપયોગ કરી શકો છો. તે પૂર્વ દિશા માટે ખૂબ જ સારો ગણવામાં આવે છે. જે લીલો રંગ છે એટલે કે જે આપણા કુદરતનો રંગ છે, જે નેચરલી જે આપણે એમ કહેવાય કે પ્રકૃતિનો રંગ છે, તે લીલો રંગ પણ તમે પૂર્વ દિશામાં કરી શકો છો. ખાસ કરીને તમે જેનું વજન નથી એટલે કે જે છોડ છે, જે નાના નાના ફૂલો છે, તેવા દરેક પ્રકારના સુગંધીદાર ફૂલો અને છોડો પણ તમે તે જગ્યાએ પ્લાન્ટ મૂકી શકો છો. તેનાથી પણ તમારું જે ઈસ્ટ ડિરેક્શન છે તેની પોઝિટિવિટીમાં તમને વધારો થતો જોવા મળે. જ્યારે પૂર્વ દિશાની વાત કરવામાં આવે તો પૂર્વ દિશાની બે ઉપદિશાઓ છે, જેના નોર્થ ઈસ્ટ ડિરેક્શન એટલે કે ઈશાન ખૂણો, જેને પણ ખૂબ જ પવિત્ર ખૂણો માનવામાં આવે છે અને તે જગ્યાએ તમે ભગવાનનું મંદિર બનાવી શકો છો. તેવી જ રીતે સાઉથ ઈસ્ટ ડિરેક્શન અને આ ખૂણાને પણ અગ્નિ ખૂણા તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે સ્ત્રીને લગતી જો વારંવાર તકલીફો કે સ્ત્રીનું આરોગ્ય ખરાબ થાય છે, તમારા દાંપત્ય જીવનમાં તકલીફો ઉત્પન્ન થઈ રહી છે, તો તમારે આ સાઉથ ઈસ્ટ ડિરેક્શનનો જે ખૂણો છે એટલે કે અગ્નિ તત્વવાળા ખૂણાના દોષને તમારે દૂર કરવા જોઈએ. આમ કરવાથી ઘરની સ્ત્રીઓ પણ ખુશ રહે છે, સુખ સમૃદ્ધ પામે છે અને તેમના આરોગ્યમાં આવતી તકલીફો પણ દૂર થાય છે. તો આ સાથે પૂર્વ દિશાને વિકાસ સાથે નવી શરૂઆત સાથે પણ આને સંબોધવામાં આવે છે. કોઈ પણ નવી શરૂઆત તમે પૂર્વ દિશા તરફથી કરો છો તો ચોક્કસથી સૂર્યદેવના આશીર્વાદની સાથે સાથે તમારા જીવનમાં પણ પ્રગતિ આવે છે. તો આ સાથે પૂર્વ દિશાના જે પણ ઉપાયો મેં તમને કીધા છે અને જે પણ વાસ્તુ દોષ કીધા છે તે ચોક્કસથી તમે તેના પર ધ્યાન આપી તમારા જીવનની પણ ખૂબ સુખી શરૂઆત કરી શકો છો. આ સાથે હું રજા લઉં છું. નમસ્કાર.
આજની આ પવિત્ર યાત્રામાં આપણે શક્તિની આરતી સાથે મા દીપેશ્વરીના દર્શન કર્યા, સાથે આજના દિવસનું મહત્વ જાણી વાસ્તુનું વેદ વિજ્ઞાન પણ સમજ્યું. આવી જ રીતે આ પવિત્ર યાત્રા આગળ યથાવત રહેશે, પણ અત્યારે સમય થયો છે આજની આ કડીના સમાપનનો. આવતીકાલે ફરી મળીશું અને Tapobhumi ગુજરાતની આ યાત્રાને આગળ વધારીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
અહીં શિક્ષણ માત્ર ડિગ્રી પૂરતું નથી, કારકિર્દી બનાવવાનો રસ્તો છે. પારુલ યુનિવર્સિટી, ગુજરાત સરકાર દ્વારા માન્ય centre of excellence.
Doctor ortho oil के रेगुलर मसाज से जॉइंट हेल्थी रहते हैं और अगर प्रॉब्लम बहुत पुरानी है तो डॉक्टर ऑर्थो कैप्सूल्स साथ लेना ना भूलें। अब दर्द भी घुटने टेकेगा।
ગુજરાત ગવર્મેન્ટે આપ્યું છે પારુલ યુનિવર્સિટીને સેન્ટર ઓફ એક્સલન્સનું સ્ટેટસ. રાહ શાની? ભાગો એક્સલન્સની પાછળ.
जॉइंट पेन के लिए।